GUJRAT પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા SURAT ની મુલાકાતે આવ્યા હતા. સુરત એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટથી તેઓ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેમણે પાટીલ સાથે હળવો નાસ્તો કર્યો. આ મુલાકાત દરમિયાન પક્ષના વિકાસ અને રાજ્યના વિકાસ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ હોવાની શક્યતા છે. ભારતીય જનતા પાર્ટીના GUJRAT પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે SURAT ની મુલાકાતે આવ્યા છે. તેમના આગમનને લઈ સુરત એરપોર્ટ પર ભાજપના કાર્યકરો અને સ્થાનિક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જગદીશ વિશ્વકર્મા આજે સવારે સુરત એરપોર્ટ પર ઉતર્યા હતા. ત્યારબાદ તેઓ સીધા ભાજપના સિનિયર નેતા અને NAVSARI ના સાંસદ સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ત્યાં બંને નેતાઓ વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતચીત સાથે હળવો નાસ્તો પણ થયો હતો. વિશ્વકર્માની આ મુલાકાત ભાજપના સંગઠન અને આગામી આયોજનને લઈ મહત્વની માનવામાં આવી રહી છે. પાર્ટીના આંતરિક સંગઠન, વિકાસમુખી કાર્યક્રમ અને આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને આજે કેટલીક બેઠક યોજાનાર હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. પાર્ટી કાર્યકરોમાં અને આગેવાનોમાં જગદીશ વિશ્વકર્માની મુલાકાતથી ઉલ્લાસનો માહોલ જોવા મળ્યો છે.